આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અને અધ્યક્ષ અને ફાયર બ્રાન્ડ હિન્દુ નેતાની ઓળખ ધરાવનાર ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા હાલમાં સુરતના ત્રિદિવસીય પ્રવાસે છે વિશેષ ચિંતનના ભાગરૂપે રવિવારે તેઓ ડુમ્મસ ખાતે રોકાણ કર્યું હતું તાજેતરમાં જ પ્રયાગરાજ ખાતે સંપન્ન થયેલ મહાકુંભના મેળાના આયોજન અને અમલીકરણમાં તેઓએ ખૂબ જ મોટી જવાબદારી સુપેરે નિભાવી છે તેઓના પ્રયાગરાજ ખાતેના અવર્ણનીય અનુભવોને પત્રકારો સાથે શેર કરવા માટે એક પત્રકાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું પત્રકાર પરિષદને સંબોધિત કરતા પ્રવીણભાઈ તોગડીયાએ કહ્યું હતું કે આ વખતે મહાકુંભ અદ્ભુત હતો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા તીર્થરાજ પ્રયાગરાજમાં દોઢ મહિનો ચૌદ જગ્યાએ ભંડારા ચલાવીને સવા કરોડ લોકોની જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી દરરોજ આઠ હજાર લોકોની રહેવાની વ્યવસ્થા ટોટલ પાંચ લાખ લોકોની રહેવાની વ્યવસ્થા કરી હતી પાંચ લાખ લોકોને મેડિકલ ઇલાજ આપવામાં આવ્યું હતું ડાકોર પદયાત્રા શરૂ થઈ ગઈ છે પદયાત્રા શરૂ થઈ છે એમાં પણ લોકોની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અમારા પ્રયાસ દર વર્ષે હનુમાન ચાલીસા કરવાનો છે ગઈકાલે ડૉક્ટરોની એક કોન્ફરન્સ કરાઈ હતી જેમાં અઢીસો કન્સલ્ટન્ટ ડૉક્ટર દરરોજ એક હિન્દુનું પ્રાઇવેટમાં સારવાર કરવાનું વચન આપ્યું છે ડુમસના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર દીપકભાઈ ધીરુભાઈ ઇજારદારે કહ્યું હતું કે પ્રવીણભાઈ તોગડિયાજીના નેતૃત્વમાં પ્રયાગરાજ મહાકુંભમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી કોઈ પણ ભાવિક ભક્તને સુવિધા ન થાય એનું ધ્યાન આપવામાં આવ્યું હતું એટલે કે અગવડ ન પડે તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું લોકોની જમવાની અને રહેવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી હિન્દુઓને સંગઠિત કરવાનું અને કામ એમના દ્વારા જ કરવામાં આવી રહ્યું છે રાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય દ્વારા તીર્થરાજ પ્રયાગમાં બજરંગ દળ જગ્યાએ ભંડારા ચલાવીને સવા કરોડ કામ કર્યું અમારે ત્યાં દરરોજ આઠ હજાર લોકોની રહેવાની વ્યવસ્થા અમે ટોટલ પાંચ લાખ લોકોને રહેવાનું કામ કર્યું અમારી વ્યવસ્થા ઉપરાંત અમે અલગ અલગ

ડોક્ટરોની એક કોન્ફરન્સ કરીને દરરોજ એક ગરીબ હિન્દુ પ્રાઇવેટમાં મફત સારવારનું વચન આપ્યું છે વન પેશન્ટ ફ્રી પર ડે ઇન પ્રાઇવેટ કેટલા ડોક્ટરો અઢીસો વર્ષમાં કેટલા લોકોની મફત સેવા પ્રાઇવેટમાં કરીશું પચાસ હજાર આવતીકાલથી સુરત કે સુરતની આજુબાજુના ગામડાઓમાંથી કોઈ ગરીબ હિન્દુ અમારો સંપર્ક કરશે એને મફત પ્રાઇવેટનું કન્સલ્ટિંગ એને બ્લડ પ્રેશર સુગર લેબોરેટરીની તપાસ કરવી પડે એમાં પચીસ ટકા રાહત અપાવીશું હેલ્થ લાઈનના નામ ઉપર આ મોટી વ્યવસ્થા અમે શરૂ કરી છે કોનો સંપર્ક કરવો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાનો અથવા અમારા દ્વારા હજારો હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે એનો સંપર્ક કરે તો મફત કન્સલ્ટિંગની વ્યવસ્થા કરાવશે હવે તમારે પૂછો પૂછ્યું આપણે જે વાત કરી કે અઢીસો રોજના દર્દીઓને ફ્રી સારવાર મળશે કન્સલ્ટિંગ મળશે હવે મળે છે કે કેમ એનું મોનિટરિંગ કોણ જાહેરાત તો કરી દીધી મોનિટરિંગ કોણ કરે પેલી વસ્તુ કાલે રાત્રે મિટિંગ થઈ છે શનિવારે કાલથી શરૂ થશે એનું મોનિટરિંગ કરવા માટે આમ નામ છે ડૉક્ટર પૂર્વેશ ઢાકેચા ઉભા થઈ જાઓ પોતે ડૉક્ટર છે એનું બધું મોનિટરિંગ કરવાના છે કે આ પ્રકારની સારવાર મળી રહી કે કેમ અને હું પણ કરીશ પ્રવીણભાઈ તોગડિયા સાહેબે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતા તરીકે અને ફાઉન્ડર તરીકે અને અધ્યક્ષ તરીકે પ્રયાગરાજના મહાકુંભમાં જે સેવા કરી છે અને તેનું જે એમણે અહીંયા એમણે જે રીતનું આપશ્રીને જે રીતે સંબોધન કર્યું છે એ અડધું જ છે એ અડધું છે મેં જો રાતે જોયું છે એનાથી ડબલ છે અને રોજ રાત્રે સાહેબ છે ને જમીને રાત્રે દસ સાડા દસ વાગે બેસે બધાનો રિપોર્ટ લઈ કે કયા ટેન્ટમાં કેટલી સાફ સફાઈ થાય કોને કયા બ્લેન્કેટ કોને શું કમ્પ્લેન કોને શું ખાવાનું જોઈએ ત્યાં બે જે ગુવાર ફરી ખાધી છે ને ફ્રેશ એવી એવી પ્રયાગરાજની એવી કોઈ જગ્યાએ નથી ખાધી ઇન્ડિયામાં અને કોબી ના વટાણા નું શાક કોબી કોબી અંદર વટાણા નું શાક બાજરી નો રોટલો દરેક ને

હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ અર્થે એમને અહીંયા આમંત્રિત કર્યા છે સુરત શહેરના લોકોને શું